ભારત માતા કી વંદે. આપણી વચ્ચે આપણા લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી ડોક્ટર સી જે ચાવડા સાહેબ અને માનનીય શ્રી હિતેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ અને મંચસ્થ મહાનુભાવો છે, તાળીના ગડગડાટથી વધાવી લઈએ, જોરદાર તાળીથી વધાવી લઈએ. ભારત માતા કી વંદે વંદે. નમસ્કાર. ગુજરાત પ્રાકૃતિક કૃષિ વિકાસ બોર્ડ અને આત્મા યોજના મહેસાણા અંતર્ગત જિલ્લાના ખેડૂતોને પ્રાકૃતિક કૃષિ અંગેના વિવિધ ઘટકોનું કૃષિ નિષ્ણાતો દ્વારા સચોટ માર્ગદર્શન મળી રહે તેવા શુભ આશયથી વિજાપુર તાલુકાના સાંકાપુરા ગામ ખાતે આયોજિત પ્રાકૃતિક કૃષિ પરિસંવાદ વ પ્રદર્શનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણા સૌના લોક લાડીલા માન્ય ધારાસભ્ય શ્રી વિજાપુર ડોક્ટર સી જે ચાવડા સાહેબનું આપણે તાળીના ગડગડાટથી સ્વાગત કરીએ, આવકારીએ. શ્રી હિતેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ ફેડરેશનનું પણ આપણે તાળીના ગડગડાટથી સ્વાગત કરીએ, આવકારીએ. શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ, ચેરમેન શ્રી એપીએમસી વિજાપુરનું પણ આપણે તાળીના ગડગડાટથી સ્વાગત કરીએ, આવકારીએ. એક જોરદાર તાળી તમામે તમામ મંચસ્થ મહાનુભાવો માટે. તમામે તમામ સાહેબશ્રીનું હૃદયપૂર્વક સ્વાગત કરીએ છીએ અને આપ સૌના માટે પણ જોરદાર તાળી થઈ જાય, કારણ કે આપ છો તો અમે છીએ. એક જોરદાર તાળી આપ સૌના માટે. અહીં ઉપસ્થિત કર્મચારીગણ, અધિકારીગણ, પદાધિકારીગણ અને અમારા વંદનીય, અમારા હૃદય સમ્રાટ ખેડૂત ભાઈઓ બહેનોનું અમે હૃદયપૂર્વક સ્વાગત કરી હવે કાર્યક્રમની શુભ શરૂઆત કરીએ છીએ આપણે દીપ પ્રાગટ્યથી. હું વિનંતી કરું છું ડોક્ટર સી જે ચાવડા સાહેબ, શ્રી હિતેન્દ્રભાઈ પટેલ સાહેબ, શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ અને મંચસ્થ મહાનુભાવોને કે તેમના કરકમળ દ્વારા દીપ પ્રાગટ્ય કરી આ દિવ્ય અવસરને ખુલ્લો મૂકશે. દીપ પ્રાગટ્ય, દીપ ઇવ પ્રદીપાત, દીવામાંથી દીવો પ્રગટાવીએ, તમસોમાં જ્યોતિર્ગમય, ઊંડા અંધારેથી પ્રભુ પરમ તેજે તું લઈ જા, પ્રભુ પરમ સત્ય તું લઈ જા. ધન્યવાદ. કાર્યક્રમને આગળ વધારતા કહેવાનું મન થાય કે આપણી સંસ્કૃતિમાં કીધું છે કે હેજી તારા આંગણિયા પૂછીને કોઈ આવે તો આવકારો મીઠો આપજે. આવો આપણી સંસ્કૃતિ અને સંસ્કારોને આધારે આવા મીઠા આવકાર માટે હું વિનંતી કરું છું કુમારી તેજલબેન શેઠ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા મહેસાણાને કે તેઓ શાબ્દિક સ્વાગત કરશે અને કાર્યક્રમની રૂપરેખા આપશે. કુમારી તેજલબેન શેઠ, પ્રોજેક્ટ ડાયરેક્ટર, આત્મા મહેસાણા.
કાર્યક્રમને આગળ વધારતા હવે આપણે વચ્ચે ઉપસ્થિત મહાનુભાવોનું આપણે મિલેટ્સ એટલે કે વિવિધ ધાન્ય પાકો દ્વારા અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરીશું, આવકારીશું. હું વિનંતી કરું છું કુમારી તેજલબેન શેઠ, પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા મહેસાણાને કે તેઓ આજના સમારંભના અધ્યક્ષ અને આપણા સૌના લોકલાડીલા ડોક્ટર સી જે ચાવડા સાહેબ, માનનીય ધારાસભ્ય શ્રી વિજાપુરનું મિલેટ્સ અને મોમેન્ટો દ્વારા સ્વાગત કરશે, આવકારશે. એક જોરદાર તાળીઓના ગડગડાટ સાથે વધાવી લઈએ આપણા સૌના લોકલાડીલા ધારાસભ્ય માનનીય શ્રી ડોક્ટર સી જે ચાવડા સાહેબને તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. મોમેન્ટો દ્વારા કુમારી તેજલબેન શેઠ સ્વાગત કરી રહ્યા છે આપણા ધારાસભ્ય સાહેબ શ્રીનું. ધન્યવાદ. હું વિનંતી કરું છું શ્રી પી જે રાઠોડ સાહેબ, ડેપ્યુટી પ્રોજેક્ટ ડાયરેક્ટર આત્મા મહેસાણાને કે તેઓ મિલેટ્સ દ્વારા શ્રી હિતેન્દ્રભાઈ પટેલ સાહેબ, માનનીય પ્રમુખ શ્રી ગુજરાત રાજ્ય પ્રાકૃતિક કૃષિ ફેડરેશનનું સ્વાગત કરશે, આવકારશે. તાળીઓ પડવી જોઈએ ભાઈઓ ભાઈઓ બહેનો. હા, શ્રી એલ કે પટેલ સાહેબને વિનંતી કરું છું, મદદનીશ ખેતી નિયામક શ્રી તાલીમ, કે તેઓ શ્રી કાંતિભાઈ પટેલ સાહેબ, ચેરમેન શ્રી એપીએમસી વિજાપુરનું મિલેટ્સ દ્વારા સ્વાગત કરશે, આવકારશે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. હું વિનંતી કરું છું શ્રી એસ એસ પટેલ સાહેબ, નાયબ ખેતી નિયામક શ્રી વીસ ત્રણ મહેસાણા મહેસાણાને કે તેઓ શ્રી રાજુભાઈ પટેલ સાહેબ, તાલુકા પ્રમુખ શ્રી ભારતીય જનતા પાર્ટીનું વિજાપુરનું સ્વાગત કરશે, આવકારશે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈએ. આપણો અવસર, આપણી સંસ્કૃતિ, આપણી માતૃભૂમિ, આપણી માટી. જો પ્રાકૃતિક કૃષિ, આપણી સંસ્કૃતિ, આપણી માટી, આપણી માતૃભૂમિ.